ખેડૂત મિત્રો નમસ્કાર. આ ખેડૂતો માટેની ચેનલમાં હું ગણેશભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે કાલે વિડીયો મૂક્યો હતો, તેમાં જે એનસીડીએક્સ કોસ્ટર સીડ એટલે કે એરંડાનો વાયદો હતો તેમાં જોરદાર ઉછાળો હતો. ખેડૂત મિત્રો, શનિવાર અને રવિવાર આ બે દિવસ હોય છે જેમાં વાયદા બંધ હોય છે. આપણે આજે વાત કરીશું સપ્તાહ દરમિયાન એટલે કે સોમવારથી શુક્રવાર સુધીમાં એરંડાનો વાયદો કયા લેવલે હતો અને કયા લેવલે પહોંચી ગયો છે તથા આવનારા સપ્તાહમાં ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર આ ત્રણેય મહિનાના વાયદામાં કેવી વધઘટ દેખાવાની એક સંભાવના છે તેની પણ માહિતી આપવાની છે. માટે મિત્રો, આજનો ખૂબ જ અગત્યનો વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખજો, જેથી કોઈ પણ અગત્યની માહિતી સુકાઈ ન જાય. અને જે જે મિત્રોને એરંડા બજારમાં થતી વધઘટ, વાયદા બજારમાં થતી તેજી મંદી અને ઉત્પાદનની સ્થિતિ તથા આયાત અને નિકાસના તમામ વેપારોની માહિતી સૌપ્રથમ મેળવવા માટે તમે ખાસ નીચેનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ એનસીડીએક્સ કોસ્ટર સીડ એટલે કે એરંડા વાયદામાં સાપ્તાહિક રીતે થયેલ વધઘટ વિશે. ખેડૂત મિત્રો, એનસીડીએક્સ કોસ્ટર સીડ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વાયદો ગત સપ્તાહ દરમિયાન સોમવારથી શુક્રવાર સુધીમાં છેલ્લો દિવસ શુક્રવાર, જેમાં તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ વાયદો જ્યારે બંધ થયો ત્યારે છ હજાર આઠસો ચોસઠ રૂપિયાની સપાટી પર ચાલી રહ્યો હતો, જેમાં ઓવરઓલ સોમવારથી શુક્રવાર સુધીમાં સપ્તાહ દરમિયાન ચાર પોઈન્ટ ઓગણએંસી ટકાનો વધારો નોંધાયો છે. હવે મિત્રો, આપણે વાત કરીએ એનસીડીએક્સ કોસ્ટર સીડ એરંડા વાયદો નવેમ્બર બે હજાર ચોવીસનો, જે સપ્તાહના એન્ડનો દિવસ શુક્રવારે જ્યારે વાયદો બંધ થયો ત્યારે છ હજાર નવસો સાડત્રીસ રૂપિયાની સપાટી પર ચાલી રહ્યો હતો, જેમાં સપ્તાહ દરમિયાન સોમવારથી શુક્રવાર સુધીમાં પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ટકાનો સુધારો નોંધાયો છે. ત્યાર પછી આપણે વાત કરીએ ડિસેમ્બર બે હજાર ચોવીસના એનસીડીએક્સ કોસ્ટર સીડ એટલે કે એરંડા વાયદા બજાર વિશે, જેના ભાવ સપ્તાહના એન્ડનો દિવસ શુક્રવારે વાયદો જ્યારે બંધ થયો ત્યારે સાત હજાર પચીસ રૂપિયાની સપાટી પર ચાલી રહ્યો હતો, જેમાં ઓવરઓલ સોમવારથી શુક્રવાર સુધીમાં છ પોઈન્ટ અઠ્યાવીસ ટકાનો સુધારો નોંધાયો છે.
ખેડૂત મિત્રો, વાયદા ગત સપ્તાહના અગાઉના જે દિવસો છે તેમાં કોઈ મોટી હલચલ નથી, પરંતુ ગત સપ્તાહમાં જે જોરદાર રિકવરી થઈ છે તેની અસરથી એરંડાના ભાવમાં ઘણો સુધારો નોંધાયો છે. હવે આગામી સપ્તાહ કેવું રહેશે તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાયદા બજારની અસર આપણે આ સપ્તાહ દરમિયાન એરંડાના ભાવ ઉપર હકારાત્મક રીતે જોઈ છે, એટલે આગામી સપ્તાહમાં પણ એરંડા વાયદામાં ઉછાળો એરંડાના ભાવ ઉપર ડાયરેક્ટ અસર કરે તેવી સંભાવના છે. ખેડૂત મિત્રો, એરંડાના ભાવમાં ઉછાળો માત્ર બે પરિબળો પર આધાર રાખે છે. પહેલું પરિબળ એ છે કે માંગ કેવી છે, બજારની અંદર જે પ્રમાણમાં માંગ છે તે પ્રમાણમાં આવકો થઈ રહી છે કે નહીં. જો માંગ વધારે હોય અને આવકો ઓછી હોય તો તે પાકના ભાવ ઓટોમેટિક આગળ વધી જતા હોય છે. એટલે ઓવરઓલ એરંડાના બજારમાં નિકાસના પરિબળો કેવા રહેશે તેની અસરે એરંડા બજારમાં હકારાત્મકતાનો માહોલ દેખાઈ શકે છે. ખેડૂત મિત્રો, આવનાર સપ્તાહ એરંડા વાયદામાં હકારાત્મક પરિબળ ભજવે તેવી એક આશા છે. આપણે જોઈશું કે એરંડાના વાયદા કઈ સપાટી સુધી પહોંચે છે અને તેની પછી આપણે આગલા દિવસે જ અનુમાન આપી દઈશું કે આવનાર બે દિવસની અંદર કેવી સંભાવનાઓ ઊભી થઈ શકે છે. એટલે જે ખેડૂત મિત્રો સૌપ્રથમ એરંડા બજારની સ્થિતિ જાણવા માંગે છે તે ખાસ નીચેનું સબસ્ક્રાઈબની બાજુમાં આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે. હાલ મિત્રો રજા લઈએ, ફરી મળીશું. નમસ્કાર.